ભાભર નગરપાલિકાની બેદરકારી સામે આવી. જર્જરિત મકાન અને દિવાલો બની બચાવની રાહ જોતી વિપત્તિ. ભાભર નગરપાલિકા દ્વારા શહેરના જર્જરિત મકાનો અને દુકાનો અંગે બેદરકારી દાખવતી હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા. તાજેતરમાં અંબાજી મંદિરની દિવાલ ધરાશાયી થઈ જતા ભાભર નગરપાલિકાની કામગીરી અને જવાબદારી સામે અનેક સવાલો ઉઠ્યા. નગરપાલિકાએ અગાઉ હાઈવે પર આવેલી એક કોમ્પ્લેક્સની દિવાલ ધરાશાયી થયા બાદ નોટિસો આપી હતી, પરંતુ પછી કોઈ તપાસ કે કડક કાર્યવાહી નહીં કરાતા હવે ફરીથી તંત્રની નિષ્ક્રિયતા સામે ઉંગલી ઉઠી છે. પ્રશ્ન એ છે કે જ્યારે ભવિષ્યમાં અકસ્માત થાય પછી જ નગરપાલિકા જાગશે કે કેમ અને આગોતરા પગલાં ક્યારથી લેવામાં આવશે? અંબાજી મંદિરની દિવાલ ધરાશાયી થતાં ભાભરનગરમાં ભયનો માહોલ છે. જર્જરિત મકાનો અને દુકાનોની સૂચિ હોવા છતાં કામગીરીમાં ઝાંખી છે. નગરપાલિકા દ્વારા નોટિસ આપ્યા બાદ પણ તપાસ કે ડિમોલેશન જેવી કાર્યવાહી ઠંડી બસ્તામાં. હવે સમય આવી ગયો છે કે ભાભર નગરપાલિકા કડક ચેતવણી સાથે કાર્યવાહી હાથ ધરે, નહીં તો આવનાર સમયમાં વધુ દુર્ઘટના અટકાવવી મુશ્કેલ બની શકે તેમ છે. સ્થાનિક લોકો તો અહીં સુધી પ્રશ્ન છે કે શું ભાભર નગરપાલિકા કોઈ મોટી વિપત્તિ બાદ જ જાગશે કે કેમ? Yogesh Joshi, Bhabhar, A G P News India.